Junagadh શહેરમાં આવેલી એક ખાનગી ટ્રસ્ટ સંચાલિત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં પ્રસૂતિ માટે દાખલ થયેલી પાંચથી વધુ મહિલાઓના પીએમજેવાય યોજના હેઠળ સરકારમાંથી ફી મળે તે રીતે તમામ મહિલાઓના સિઝેરિયન કરવામાં આવ્યા બાદ ગણતરીની મિનિટોમાં તમામ દર્દીઓની કિડની બગડવા લાગી અને લીવર ઉપર સોજો આવતા સ્થિતિ બગડી હતી. આ પછી આ મહિલા દર્દીઓને અલગ અલગ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી, જેમાંથી એક દર્દી હિરલબેનનું તો સારવાર દરમિયાન મૃત્યુ પણ થઈ ચૂક્યું છે. હવે આ મામલે આરોગ્ય અધિકારીએ એ વાતનો સ્વીકાર કર્યો છે કે આ હોસ્પિટલના બે મહિલા દર્દીઓ નવજાત બાળકોને જન્મ આપીને મૃત્યુ પામ્યા છે અને હોસ્પિટલનું પીએમજેવાય હેઠળનું રજિસ્ટ્રેશન રદ કરીને મહિલાઓને લગતા દર્દની સારવાર બંધ કરાવી દેવામાં આવી છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
Junagadh હિરલબેન આકાશભાઈ મિયાત્રા અને હર્ષિતા બાલસ નામની બે મહિલા દર્દીઓના મૃત્યુ થયાનું કબૂલ કરનારા આરોગ્ય અધિકારી ડોક્ટર એમ આર સુતરિયા કહે છે કે આ ઘટના પછી અમારી ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને તેના નમૂના પણ લેવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી થશે.
જી, અમે જે માહિતી અમારી પાસે ઉપલબ્ધ છે અને જે માગી એ પ્રમાણે હેલ્થ પ્લસમાં જે વિગત અમારી પાસે છે કે ડિલિવરી પછી પાંચ જેટલા બહેનોને કોમ્પ્લિકેશન સિઝેરિયન સેક્શન જે છે ડિલિવરી માટે કર્યા પછી થયેલું હતું. એમાંથી અમારી જે ત્રણ બહેનો છે એ ગ્રામ્ય વિસ્તારની છે અને બે જે માતાઓ છે એ આપણે પ્રોપર અહીંયા Junagadh શહેરના બહેનો છે. જે પાંચ અમારી પાસે વિગત છે એમાંથી ત્રણ જે છે એમને કોમ્પ્લિકેશન થતાં આગળની સારવાર માટે અલગ અલગ જગ્યાએ રિફર કરવામાં આવેલા. દાખલા તરીકે Junagadh સિવિલ કર્યા અને ત્યાંથી જરૂર પડે તો રાજકોટ અથવા સીધા રાજકોટ, અને એમની જે કંઈ સારવાર છે એ ચાલુ છે, જે અત્યારે મેં વિગત લીધી એ પ્રમાણે. બીજા જે બે બેન છે એમાં એક છે હિરલબેન મિયાત્રા, અહીંયા પ્રોપર Junagadhમાં, એમને પણ આ રીતે જ ડિલિવરી પછી કોમ્પ્લિકેશન થતાં સારવાર એમની ચાલુ હતી અને પછી એમનું મરણ થયેલું હતું. એ Junagadh કોર્પોરેશન શહેરી વિસ્તારનું હોય, એની જે વિગતવાર જે છે એ Junagadh કોર્પોરેશનમાં એમઓએચ કે ત્યાંના આપી શકે. અને અમારા ગ્રામ્ય વિસ્તારના જે એક જે બેન હતા બાલસ હર્ષિ હર્ષિતાબેન ભરતભાઈ, જે ઝીંઝરી ગામના હતા, બરાબર, એમનું પણ અહીંયા જ હેલ્થ પ્લસમાં ડિલિવરી સંદર્ભે સિઝેરિયન સેક્શન કર્યું અને પછી પણ એમને પણ સિવિલમાં રિફર કર્યા હતા Junagadhમાં. બીજા દિવસે છવ્વીસ આઠે એમનું ઓપરેશન થયું, સત્યાવીસે અહીંયા Junagadhમાં હેલ્થ પ્લસમાંથી રિફર કર્યા અને વધારે પછી કોમ્પ્લિકેશન લાગતા સિવિલમાંથી અમને રાજકોટ રિફર કરેલા અને સત્યાવીસ આઠથી ચૌદ નવ, બરાબર, સિવિલ હોસ્પિટલ રાજકોટ આ જે બેન છે હર્ષિતાબેન, એમની સારવાર ચાલુ હતી અને ચૌદ નવે એમનું મરણ થયેલું હતું.
એટલે માતા મરણનું કોઈ પણ હોય તો શહેરી વિસ્તાર હોય તો એની રીતે, ગ્રામ્ય હોય તો અમારી રીતે એની જે તપાસને પ્રાથમિક માહિતી અમે લેતા હોય છે.
ખાસ કરીને જોવા
એટલે આ જે બેન છે હર્ષિતાબેન, આના માટે પણ અમે વિગતો અને બધું માગેલું હતું જે તે વખતે, અને એમાં પણ અને સાથે સાથે બીજા પણ કોમ્પ્લિકેશનના કેસો ધ્યાનમાં આવતા જે તે વખતે એક તો એમનું જે પીએમજેમાં ગાયનેકનું જે પેકેજ હતું અમે તાત્કાલિક મિટિંગમાં ડિસિઝન લઈ બંધ કરાવી દેવાનું દેવાયેલ હતું કે પીએમજેમાં કોઈ પણ ગાયનેકના કેસ લેવા નહીં. એક તો એ વાત છે. બીજી તપાસમાં જે માઇક્રોબાયોલોજી સેમ્પલ એમને હોસ્પિટલ તરફથી પણ લીધા હતા અને અમારી જે કમિટી ગઈ હતી એ પણ ઓટીના અને જે અલગ અલગ એના સરફેસ અને બધા સેમ્પલ લેવાનો હોય એ લેવામાં આવેલા. હોસ્પિટલે જે રજૂઆત કરી હતી એ મુજબ, એમના કહેવા મુજબ જે કંઈ આઈવી પાઇન્ટ આપણે જે બોટલ કહીએ છીએ, એટલે એમનો જે રિપોર્ટ હોસ્પિટલે પ્રાઇવેટ લેબમાં કરાવેલો એમાં કંઈક એન્ડોટોક્સિન કે એવું કહે છે, એક્ઝેક્ટ મને વર્ડ નથી ખ્યાલ, પણ કે એ એક કારણ હોઈ શકે એવી એક હોસ્પિટલની રજૂઆત હતી. હવે એ સંદર્ભમાં અમારી કમિટી જ્યારે તપાસ કરવા ગઈ તો ત્યાં એ જે બેચનું એ જે આઈવી પાઇન્ટ હોવું જોઈએ ત્યાં ઉપલબ્ધ નહોતું, એટલે એનું સેમ્પલ નથી લીધું, પણ બાકીના જે ઓટી ઓટી ટેબલ હોય, ઓટીની બધી સરફેસ હોય એના માઇક્રોબાયોલોજી સેમ્પલ લીધેલા, એ બધા સેમ્પલમાં કોઈ એવું ઇન્ફેક્શન કે એટલે નેગેટિવ સેમ્પલ આવેલા છે. હવે એટલે આખી વિગત છે અત્યારે તપાસના જે છે સ્ટેજ એ આ રીતે છે.
એક જ હોસ્પિટલમાં પાંચથી વધુ મહિલા દર્દીઓની કિડની ફેલ થઈ જવાની ઘટના બન્યા બાદ ચાર ચાર મહિનાથી કોઈ જ કાર્યવાહી નહીં કરનારા આરોગ્ય વિભાગના અધિકારીઓ સામે પણ સવાલો ઉઠ્યા છે. કારણ કે હોસ્પિટલના સત્તાવાળાઓએ તો આ ઘટનાની જાણ કરી હતી, લેખિતમાં પુરાવા પણ આપ્યા હતા. એટલું જ નહીં, દર્દીઓને જે બાટલા ચડાવવામાં આવ્યા તેનો રિપોર્ટ પણ રજૂ કર્યો હતો. છતાં જે તે કંપની સામે કોઈ કાર્યવાહી ન કરનારા અધિકારીઓ સામે પણ કાર્યવાહી થાય તેવી પરિવારના લોકો માંગણી કરી રહ્યા છે. Divakant Bhuva, Junagadh, Nirman news.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટ